બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. આશાવરીના પદમાં આઠમું પદ. આશાવરીના પદમાં આઠમું પદ. પ્રાણ જીવન ધન પિયુજી તું તો વેલો આવે ચાલી રે. પ્રાણ જીવન ધન પિયુજી તું તો વેલો આવે ચાલી રે. જો મન માને નહીં સજની વીણ, આવે કંઠ બાહોલડી વાલી રે, વેલો આવે ચાલી રે. ઘણા રે દિવસની મન છા મનની, તો શું મળવા ખાંતે રે પિયુજી, વેલો આવે ચાલી રે. લોકડિયાની લાજ તજીને તું નાવે સાને માટે રે પિયુજી, વેલો આવે ચાલી રે. એ તારું પણ જાણ્યું મારા વાલા, એ તારું પણ જાણ્યું મારા વાલા, મુને ક્ષણ વરસો સો થાય પિયુજી રે, વેલો આવે ચાલી રે. મનડું મારું તો સુવલ્યું ધ્યું, મનડું મારું તો સુવલું ધ્યું, હવે રે નદીના કેમ જાય રે પિયુજી, વેલો આવે ચાલી રે. તું જ વીણ હું તો રહી ન શકું, ઓ તું જ વીણ હું તો રહી શકું નહીં, ઓ તું જ વીણ હું તો રહી ન શકું રે. વાલમ મકર વાલ મકર અમ શું ઘાત રે પિયુજી, વેલો આવે ચાલી રે. વાલમ મકર અમ શું ઘાત રે પિયુજી, વેલો આવે ચાલી રે. કાન દાસ પિયુસી ગોપેન્દ્ર હવે, કાન દાસ પિયુ, કાન દાસ પિયુસી ગોપેન્દ્ર હવે, મ કરીશ મ કરીશ બીજી વાત રે પિયુજી, વેલો આવે ચાલી રે. મ કરીશ મ કરીશ બીજી વાત રે પિયુજી, વેલો આવે ચાલીને. પ્રાણ જીવન ધન પિયુજી તું તો, પ્રાણ જીવન ધન, પ્રાણ જીવન ધન પિયુજી તું તો, વેલો આવે ચાલી રે પિયુજી, પ્રાણ જીવન ધન તું તો, વેલો આવે ચાલી રે પિયુજી, પ્રાણ જીવન ધન તું તો. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.